તો ચાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. બધા મિત્રોને મારા બ્લોગમાં સ્વાગત છે. બધાને ગુડ મોર્નિંગ, જય અંબે માં. તો આજે તો આપણે અત્યારે બ્લોગ ચાલુ કર્યો છે. ઉઠી ગયા હતા તો કે ના પણ જોઈ લો, આપણે માતાજીના મંદિરે દર્શન કરી લો. આપણે એ બધું કામ પૂરું થઈ ગયું પછી બ્લોગ ચાલુ કર્યું છે. વાસણ બાસણ ઘસી કાઢ્યા છે. તાપ તો બહુ જબરજસ્ત છે. વરસાદ સરસ બંધ થઈ ગયો છે, તો નવરાત્રિની મોજ આવી ગઈ છે. નવરાત્રિ સુધી વરસાદ ના આવે તો સારું રહે ગરબા ગાવાની. તો જો આપણે દૂધીની દાળનું શાક બનાવી દીધું છે, ચણાની દાળ દૂધી, અને આમાં ભાત વઘાર્યો છે. આ બાજુ કોફી. અને રાત્રે આપણે નાસ્તામાં ત્યાં પૌવા બનાવ્યા હતા, તો પૌવા પડે છે, તો આપણે બાજુવાળાને આપી દઈએ, કેમ કે આપણે તો ખાવાતા નહીં પૌવા, આપણે આજુબાજુમાં આપી દઈએ. તો હું સૌથી પહેલાં તો તપેલું બહારથી લઈ લઉં અંદર. તો જો આ તગારું લાવ્યા હતા, આ તગારું ભરીને બનાવ્યા હતા આપણે નાસ્તો. તપેલું બહાર હજુ. સગડો લાવ્યા હતા, સગડા તો રાત્રે બનાવ્યા હતા આપણે, કેમ કે ગેસ ઉપર ફાવે એવું નહોતું, તપેલું મોટું હતું, તો અમે સગડો લઈ આવ્યા પછી પેલા ઘરેથી, પછી સગડા પર બનાવ્યા રાત્રે પૌવા. હજુ તો મારે રસોડું બાકી છે સાફ કરવાનું. આટલું મોટું તપેલું ભરીને બનાવ્યા હતા પૌવા. પકડી લઈ.
હવે રસોડું સાફ કરવું છે, તો હું પહેલાં કપડું લઈ લઉં, રસોડું સાફ કરી દઉં, પછી નીચે કચરા પોતું કરીને વાસણ ઘસી કાઢું. કેમ કે આજે તો બહાર પણ કામ છે મારે બહુ. આપણે સિંધા મીઠું લાવ્યા હતા પૌવામાં નાખવા, પણ પછી નહોતું નાખ્યું, પહેલું નાખ્યું હતું. તો આપણે પહેલાં ગેસ સાફ કરી દઈએ ફટાફટ. તો આપણે પહેલાં રસોડું ફટાફટ સાફ કરી દઉં ઘરે ઘર, પછી કચરા પોતું કરવાનું છે. કચરા પોતું થઈ જાય પછી વાસણ થોડાક છે ઘસી કાઢું. પછી આપણી ડ્યુટી ચાલુ છે, નોકરી પર જવાનું છે કામકાજે.
કેમ કે થોડીક વાર મેં અવાજ બંધ કરી દીધો હતો, કોફી આલવાની હતી એટલે કોફી ગરમ કરી દીધી હતી, પણ બાકી હતી એટલે મેં અવાજ થોડોક લૂઝ કરી દીધો હતો મિત્રો. તો ચાલો આપણે તો રસોઈ સાફ કરી દઈએ. હવે કોરું લુગડું લઈને લૂકી નાખું ફટાફટ. તો આપણે કોરું કપડું લઈને રસોડું તો લૂકી કાઢી જોઈએ. રસોડું ચોખ્ખું થઈ ગયું આપણે કમ્પ્લીટ. આપણે રસોડું સાફ કરી દીધું, કોફી આપી દીધી. હવે આપણે કચરા પોતું કરવાનું છે, તો કચરા પોતું કરી દઈએ ફટાફટ. તો તમે મારા બ્લોગમાં જોડાયા રહેજો, કેમ કે હું આગળ આગળ જે કામ કરીશ એ બતાવીશ. અને જો આપણે કાલ રાત્રે માતાજીને પૌવા મૂક્યા હતા, પણ હવે આ પૌવા આપણે ગાયને મૂકવાના છે. કેમ કે તો આપણે બે ડીશો લઈ લઈએ, ગાય માતાને મૂકતા આવીએ. કેમ કે ખીચડી છે ને એના ભેગું હું મૂકી દઉં તો ગાય માતાના મોઢે જતું રહે, એના માટે. આપણે ગાય માતાના મોઢે જવા આપવાનું છે. અને તગારું ચાયનો બાજુમાં આપવાનો છે, છેલ્લા ઘરે આપવાનો છે, કેમ કે હું ત્યાંથી લઈ હતી તગારું. મારો તગારો છે પણ હું પેલે વખતે નાના તો મેં કીધું કદાચ ના થઈ રહે તો પૌવા, કેમ કે એમનો પલાળવા બધું જોઈએ, એટલે બે તગારા તો કામ ના જ આવે. એટલે આપણે મોટું તગારું વઘાર માટે લાવ્યા, તપેલું વઘાર માટે લાવ્યા હતા, આમાં પલાળીને મૂકવા માટે લાવ્યા હતા, એટલા માટે. તો ચાલો મિત્રો, હું વિડીયોનો હવે એન્ડ આપું છું, કેમ કે મારે કામ બહુ જ છે આજે. તો બધા મિત્રો મારા બ્લોગમાં નવા હોય તો મારી ચેનલને શેર કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો. અને નવા હોય તો એ લાઈક લઈને મારી ચેનલને સપોર્ટ કરજો મિત્રો. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.